હાલો મિત્રો, તમે જો બે ત્રણ દિવસ ગયા હતા રાજપર, તો ઢાબાની હાલત ઉપર તો જોઈ આવી કેવું છે. તો વરસાદ તો બહુ જ છે. પલકે ખોલ્યો દરવાજો, કપડાં સુકાય છે, પાછળનું બાયણું ખોલે. તો જો પાણી પાણી છે બધું, ઉપર જઈને જોઈ લઈએ. તો તમે જો રોડ ઉપર પાણી જ ભરાયેલું છે. તો હું ને પલક આવતા રહ્યા છે જોવા માટે. હજી તો વરસાદ આવે એવું તો બહુ જ છે. વાદળ છે, છાંટા થોડા થોડા ચાલુ જ છે. પવન જોરદારનો આવે છે અને વાદળે છે. વરસાદ તો આવશે જ તે એવું લાગે છે અને છાંટા ચાલુ થઈ ગયા છે. હાલ પલક નીચે. અત્યારે તો રસ્તા બસ્તા બંધ છે. કામ હોય તો બહાર નીકળવું, નકે નીકળવું નહીં. જલ્દી ફટાફટ, હાલી શકતી નથી જાડી. દરવાજો બંધ કરતા હે. ચલો મળીએ, બાય. અને આને તો એક જ કામ, ફૂટબોલ.